6/5/2025ના રોજ અમને કલેક્ટર વલસાડ દ્વારા નોટિસ મળી હતી. ત્યાંથી જે નોટિસ અમને 10/6/25ના રોજ મળી સાંજે અને 11/6/25ના રોજ અમને મૌખિક સુનાવણી માટે કલેક્ટર સાહેબ ભવ્ય મરવાએ અમને બોલાવ્યા અને લેખિતમાં કે મૌખિકમાં તમે કોઈ બી રજૂઆત કરો અને તાત્કાલિક તમે નહીં રજૂઆત કરતા હોય અને અમને સમય પણ નથી આપ્યો અને 12/6/25ના રોજ એમણે હુકુમ ઓર્ડર પાસ કરી દીધો. 178 ખેડૂતો, જેમ કે નાની વયાલ, ફુલવાડી, માકડમન, ધામણી, ફુલવાડી, કાકડકુવા જેટલા ગામો છે એટલા ખેડૂતોના સાથે અન્યાય થયો. કારણ કે કોઈ પણ મામલતદાર કોર્ટ હોય, પ્રાંત કચેરી હોય કે કલેક્ટર હોય કે જ્યુડિશિયલ સિવિલ કોર્ટ હોય, તો એમને પક્ષકારોને બંને પક્ષને સાંભળવાનું હોય. અને 1885નો જે કાયદો છે, ઇન્ડિયન ટેલિગ્રાફ જે છે, કલમ 16(1) અને 2 મુજબ એમણે ઓર્ડર કરી દીધો અમને સાંભળ્યા વગર. કારણ કે ખેડૂતના દરેક પ્રશ્ન આવતા હોય તો એને વાચા આપવું જોઈએ. કારણ કે આજે ભારતનું બંધારણે અધિકાર આપ્યો છે કે અનુચ્છેદ 14 અને અનુચ્છેદ 19માં વાણી સ્વતંત્રનો અધિકાર, 14માં સમાનતાનો અધિકાર અને 21મી અનુચ્છેદ જીવન જીવવાનો અધિકાર અને 226 હેઠળ અમે હાઈકોર્ટની અંદર રીટ પિટિશન દાખલ કરી છે. અને હાલના તબક્કે અમારા નાની વયાળ ગામથી ધામણી ગામ સુધી જે લાઈન જવાની છે, એમાં નાની વયાળ ગામમાં હાલના કલેક્ટરના જે ઓર્ડરના આધીન કામ ચાલી રહ્યું છે, એના માટે અમે એ કામ રોકવા બાબતે અહીં પ્રાંત સાહેબને અમે અરજી આપવા માટે આવ્યા છે.